ગાડું હાકે રે, મારો દેવ દ્વારિકા વાળો અગમના ભેદ ભાકે રે. મારો દેવ દ્વારિકા ઓ બોડાણાનું ગાડું હાકે રે, ઓ મારો દેવ દ્વારિકા વાળો, મારો દેવ દ્વારિકા વાળો. શેનો છે ભાવ રે માવા, શેનો છે ભાવ રે માવા, એ માવા મોલે આવજો ઓધા મોલે. ઓ અરે પ્રેમને વશ થઈ વાલો મારો હાચવે હવનું ટાણું. અરે પ્રેમને વશ થઈ વાલો મારો હાચવે સૌનું ટાણું. બરસબા.
ભાઈ મહારાજે બોડાણાનું ગાડું હાંકે દેવ દ્વારકા વાળો. મને મારું નામ શંભુનાથ છે,
જય બાપા,
મારા પિતાજીનું નામ બળદેવજી, શંભુ બળદેવ, બળદેવ મૂળદાસ, મૂળદાસ ભાણદાસ, ભાણદાસ ગોવિંદરામ, ગોવિંદરામ ઉગમસિંહ, ઉગમસિંહ પાલા અને પાલા સવગણ એટલે સવૈયાનાથ. સવગણ સુરાના, સુરા સાણાના, સાણા રૂડાના, રૂડા જીવાના, જીવા વહતાના, વસતા રૂગનાથ ભગતના.
જય હો, જય હો,
બારથી સોળમી પેઢીએ એટલે આજથી સાડી ચારસો વર્ષ પહેલા અહીં ઝાંઝરકામાં મારા સોળમી પેઢી પહેલાંના મારા દાદા રૂગનાથ ભગત અહીં રહેતા હતા. તેથી સવૈયાના જન્મા નહોતા અને તેથી બોડાણો ગાડું લઈને નીકળ્યો હતો દ્વારકાથી. અને દ્વારકાનો નાથ અહીં ઝાંઝરકા ઉતર્યો. એણે કીધું કે અહીં મારો વૈષ્ણવ ભગત રહે છે, મારે એનો રોટલો ખાવો છે. કે ઝાંઝરકાનો રોટલો વહેલા ચાર વાગે ભગવાન આરોગ્યા. ગરીબ હતા, ઝાડનો રાતનો વધેલો રોટલો હતો, એ રોટલો ભગવાનને ધર્યો અને ખાટી છાશ હતી એ ધરી. ભગવાન તૃપ્ત થયા. જમીન વચન આપતા ગયા કે આ ટુકડો અહીં શરૂ રાખજે, હાથ પેઢીએ મારો અંશ જન્મ છે. રૂગનાથ ભગત પછી સાતમી પેઢીએ સવૈયો નાથ જન્મ્યા. પણ કહેતા ગયા કે હવે તમે ડાકોર જઉં છું, ડાકોર આવો તો તમે ખીર પૂરી મેવા મિષ્ટાન મને ન ધરાવતા. ઝાંઝરકાનો જણ ઝાંઝરકાનો શિષ્ય ડાકોર આવે તો જુવારનો રોટલો અને દહીં લઈને આવશે ને એટલે હું વધાવી લઈશ એને, એનું કામ ઉઘાડા પગે કરીશ.
જય હો.
આ સત્ય ઘટના છે. એટલે આ ભાઈ એક કડી ગાયા ને, પણ મેં એવું કીધું કે એ આખું ભજન પૂરું ગાઓ, તમે સાંભળવું છે ને આખું.
હા બાપા. હા, બોડાણાનું ગાડું હાકે રે, મારો દેવ દ્વારિકા વાળો, અગમના ભેદ ભાકે રે, મારો દેવ દ્વારિકા વાળો, મારો દેવ દ્વારિકા. ચાલો ચાલો. હા, પ્રેમને વસ થઈ વાલો મારો હાચવે હવનું ટાણું. આ પ્રેમને વશ થઈ વાલો દેવ દ્વારિકા વાળો વાળો દેવ દ્વારિકા વાળો. પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. પ્રેમ ભર સભામાં દ્રૌપદીના પૂરા ચીર નવસો નવ્વાણું. અરે પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. ભર સભામાં દ્રૌપદીના પૂરા ચીર નવસો નવ્વાણું. ભર સભા બોડાણાનું ગાડું હાકે રે ઓ, ઓ, મારો દેવ દ્વારિકા વાળો. અગમના ભેદ ભાકે રે ઓ, મારો દેવ દ્વારિકા વાળો. દ્વારિકા વાળો બોડાણાનું ગાડું હાકે રે મારો દેવ દ્વારિકા. જય હો Mahalaxmi Studio. ગોપાલભાઈ મુઝસે દુનિયા में તેરી. વાહ નાથભાઈ. ઓ અરે પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. પ્રેમને વશ થઈ વાલો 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 પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. બોલો પ્રેમ. અરે પ્રેમને વશ થઈ વાલો મારો સાચવે સૌનું ટાણું. ભર સભામાં દ્રૌપદીના પૂરા ચીરી નવસો નવ્વાણું. ભર સભામાં દ્રૌપદી બોડાણા નુ ગાડુ હાકે રે, મારો દેવ દ્વારિકા વાળો. બોડાણાનું બોડાણાનું ગાડું હાકે રે, મારો દેવ દ્વારિકા. શેનો છે?